નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સારામાં સારી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એ માટે આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે ધોરણ 7ના દરેકે દરેક વિષયના. તો જરૂરથી આ પ્રશ્નપત્ર જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી એવા પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન છે. તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અત્યારે ને અત્યારે જ આ જે સોલ્યુશન છે પ્રશ્નપત્રના તે મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 7 વિષય અંગ્રેજી 13/10/2025ને સોમવારના રોજ આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું 80 માર્ક્સનું પ્રશ્નપત્ર લેવાવાનું છે, તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1, અહીંયા આપણને જોડકા આપવામાં આવેલા છે જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા વિભાગ એ અને વિભાગ બી આપેલા છે. એમાં પહેલું છે let's do exercise, તો પહેલાંને આપણે જોડીશું 4 નંબર સાથે, they did exercise. બીજું let's read a story book, તો એને આપણે જોડીશું 1 નંબર સાથે, they read the story book. ત્રીજું છે let's clean the classroom, તો એને આપણે જોડીશું 5 નંબર સાથે, they clean the classroom. ચોથું છે let's grow more trees, તો એને આપણે જોડીશું 3 નંબર સાથે, they grew more trees. ત્યાર પછી છે પાંચમું let's go for a picnic, તો એને જોડીશું આપણે 2 નંબર સાથે, they went for a picnic. ચાલો ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 2, નીચે આપેલા શબ્દ માટે રાઇમિંગ વર્ડ લખો જેના કુલ 5 માર્ક્સ છે. રેંગ, તો રેંગનો રાઇમિંગ વર્ડ થશે સેંગ. ન્યૂ, KNEW, ન્યૂનું રાઇમિંગ વર્ડ થશે ફ્યુ. ત્યાર પછી છે ટેલ, ટેલનો રાઇમિંગ વર્ડ થશે bell, BELL bell. ટોપનો રાઇમિંગ વર્ડ થશે HOP હોપ. લાઇકનો રાઇમિંગ વર્ડ થશે બાઇક. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે. અને આ જે અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે. તમે દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે એ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મેળવી શકશો અને સાથે સાથે તમારી શાળાના નામ સાથે પણ તમે આ પ્રશ્નપત્ર મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેજો. વાલીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો દરેકે દરેક માટે ખૂબ જ ઉપયોગી થશે. Question number 3, read the following paragraph and answer the following questions, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. તમારે ચોપડીનો જ પેરેગ્રાફ છે અને એ ચોપડીના પેરેગ્રાફ ઉપરથી આપણે અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે. પહેલો સવાલ, Who was the prince? તો જવાબ આવશે Sohan Sen was the prince. બીજું, Write the name of Sohan Sen's friends. તો જવાબ આવશે the names of Sohan Sen's friends were Longer Legs, Sharper Eyes and Bigger Belly. ત્રીજું, Who was the magician? તો જવાબ આવશે the king was the magician.
ચોથું, What did the king set? તો જવાબ આવશે The king set three difficult test. પાંચમું, Find the opposite words for ugly. અગલીનો opposite word થશે beautiful, B E A U T I F U L, beautiful. ઇઝીનું opposite થશે difficult, D I double F I C U L T, difficult. છઠ્ઠું, ઇન that land another ખાલી જગ્યા હેડ અ બ્યુટીફુલ ખાલી જગ્યા. તો અહીંયા આવશે કિંગ અને અહીંયા આવશે પ્રિન્સેસ. ત્યાર પછી છે question number 4, Arrange the following sentences in a proper order. નીચે આપેલા વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવીને લખો. તો અહીંયા આપણને પાંચ વાક્યો આપેલા છે. જો, He saw flies buzzing over the jalebis, the king called Gopal, he threw stones at the giant, the giants began to fight અને Gopal liked jalebis very much. તો એને આપણે યોગ્ય ક્રમની અંદર ગોઠવીએ તો આ પ્રમાણે આવશે. જુઓ, Gopal liked jalebis very much. બીજું, He saw flies buzzing over the jalebis. ત્રીજું, The king called Gopal. ચોથું, He threw stones at the giants. પાંચમું, The giants began to fight. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 5, Read the following sentences and frame a questions as in a show the example. ચાલો, તો અહીંયા આપણને આપ્યું છે કે Suman played chess yesterday. તો આપણે એને પ્રશ્નાર્થમાં ફેરવવાનું છે, તો આ રીતે લખી શકીએ, Did Suman play chess yesterday? ચાલો, ત્યાર પછી છે બીજું, Prapti sang a bhajan yesterday. તો Did Prapti sing a bhajan yesterday? ત્રીજું, Brinda painted a picture. તો અહીંયા આપણે આ રીતે બનાવી શકીએ કે Did Brinda paint a picture? ચોથું, Parv visited library with his friend. તો જવાબ આવશે Did Parv visit library with his friend? પાંચમું, Aarav arranged his book on the table. તો Did Aarav arrange his book on the table? ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 6, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે ડબલ્યુએચ પ્રશ્ન વડે વાક્ય બનાવીને લખો. પહેલું, Murali made pav bhaji last Sunday. What વડે બનાવવાનું છે, તો પાઉંભાજી નીકળી જશે અને વાક્ય આ રીતે બનશે, What did Murali make last Sunday? The giants fought for a long time, કૌંસમાં છે હુ. તો હુ વડે પ્રશ્નાર્થ બનાવવાનું છે, આ પ્રમાણે બનશે, Who fought for a long time? ત્રીજું, The king called Gopal in the morning. In the morning શબ્દ નીકળી જશે, વેન વડે પ્રશ્નાર્થ બનાવવાનું છે, તો આપણું આ રીતે બનશે, When did the king call Gopal? ચોથું, Shlok checked his bag in the class. અહીંયા વેર વડે બનાવવાનું છે, તો ઇન the class નીકળી જશે, Where did Shlok check his bag? પાંચમું, Bhumi hid herself behind the tree. Who વડે બનાવવાનું છે, તો આ રીતે બનશે, Who hid herself behind the tree? ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 7, Read the newspaper and answer the following questions, જેના કુલ 10 માર્ક્સ છે. આપેલ રેપર્સ વાંચી અને પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ પાંચ. જો, Chamco hair oil 100 ml shampoo free. Let your hair shine with Chamco. Quantity છે 500 ml, MRP ₹100, MFG date છે 22/08/2024. Chipku and Sons Company. પહેલો સવાલ, Write the name of the hair. તો જવાબ આવશે The name of the hair oil is Chamco hair oil.
બીજું, What is the quantity of the bottle? તો જવાબ આવશે, The quantity of the bottle is 500 ml. ત્રીજું, Which product is free with the bottle? તો જવાબ આવશે, 100 ml shampoo is free with the bottle. ચોથું, How much will you pay for the bottle? તો જવાબ આવશે, I will pay ₹100 for the bottle. પાંચમું, What is the manufacturing date of the product? તો જવાબ આવશે, The manufacturing date of this product is 22/8/024. What is the slogan of the product? તો જવાબ આવશે, The slogan of the product is "Let your hair shine with Chamko." ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 8. અહીંયા કહ્યું છે કે આપેલ ટેબલના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓના નામ, તેમના વજન, તેમના હાઇટ અને તેમના જન્મ તારીખ આપેલી છે. તો એના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પહેલો સવાલ, Who is a heavier than Ravi? તો જવાબ આવશે, Kajal is a heavier than Ravi. બીજું, ખાલી જગ્યા is as tall as ખાલી જગ્યા. તો Vimal is as tall as Ravi. ત્રીજું, What is the birth date of Kajal? તો જવાબ આવશે, The birth date of Kajal is 18/09/2001. Who is a lighter than Anil? તો Vimal is lighter than Anil. પાંચમું, ખાલી જગ્યા is a taller than Ravi but shorter than Amit. તો Anil is taller than Ravi but shorter than Amit. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, Complete the dialogue using the phrases given in the bracket. આપેલા વિકલ્પનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. તો here it is, good morning, yes madam, check અને સોરી જેવા શબ્દો આપેલા છે. Teacher says, "Good morning, student." Student says, "Good morning, madam." Teacher says, "Have you completed your project of unit 3?" તો student says, "Yes, madam." Teacher says, "I will check your project one by one. Show me your project, Shalini." Shalini says, "Here it is." Teacher says, "What about you, Raj?" Raj says, "Sorry, madam, I forget my project at home. I will bring it tomorrow." ત્યાર પછી છે question number 10, Write five sentences by using given words, phrases. આપેલા શબ્દ કે શબ્દ સમૂહો પરથી પાંચ સાત વાક્ય બનાવો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જો, Young boy named Gopal liked jalebis, bought some fresh jalebis, fly started buzzing over jalebis, killed seven flies at a blow, made a belt, wrote seven at one blow on it. તો આ રીતે આપણને અહીંયા શબ્દ સમૂહો આપેલા છે, તેના ઉપરથી આપણે આ રીતે વાક્યો બનાવી શકીએ. જુઓ, There was a young boy named Gopal. Gopal liked jalebis very much. One day he bought some fresh jalebis. Many flies started buzzing over the jalebis. Gopal killed seven flies at one blow. Then he made a belt and wrote on it seven at one blow. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 11, Study the following pictures and write five to seven sentences by using the words given in the bracket. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે અને ચિત્રની ઉપર આપણને અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, એના ઉપરથી આપણે એક સરસ મજાનું આનું વર્ણન લખવાનું છે. તો જુઓ, There is a bed in the room. There is a chair near the window. A table lamp is on the table. A mirror is above the table. Beautiful paintings are hanging on the wall. Two pillows are on the bed. A blanket is spread on the bed. A green plant is near the window. તો મિત્રો, અહીંયા આપણે આજે અંગ્રેજી વિષયનું ધોરણ 7નું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેકે દરેક ધોરણના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અને અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફો મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ જે તમારી એ પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.